રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? ભાઈ સ્વાગત છે આપણા નવા vlogમાં. અને આપણે આજે પાછા તૈયાર થઈ ગયા, મસ્ત મજાનું જવાનું છે લગ્નમાં. અમારા પાડોશી ત્યાં કે કાલે જ્યાં હું ગયો હતો ને રસોડામાં ત્યાં જ, એટલે રાજુભાઈના કાકા બાબા ભાઈને ત્યાં જ ટૂંકમાં એ પ્રસંગ છે લગ્નનો, તો ત્યાં જવાનું છે. બાપુને જવાનું છે અહીંના માસી બેનના દીકરાની જાનમાં, એટલે બાપુ જવાના છે ત્યાં, બાકીના વૈધા બધા જવાના છે આપણે અહીંયા પાડોશીને ત્યાં. મોટર હાલતી હતી તો હું ગયો તો બંધ કરવા. આપણે ધાણામાં હજી એક બે પારિયા છે, હવે નિરાતે બપોર પછી જે ટાઈમ મળીએ ને તો અહીં આપણે પાઈ લેવું. તો જઈએ હાલો હવે લગ્નમાં, તો પાછા આવીને મળીએ. આજના રૂંઢાના લગભગ વાગી ગયા છે પૂણા છ જેવો ટાઈમ થઈ ગયો છે. મહેમાન હતા આજે, મામાનો છોકરો હતો અને મામાના છોકરાના મામા હતા પાછા, એટલે એ બધા મહેમાન હતા હામોરના નંદાણાના. એટલે અટાણ સુધી બસ જો બેઠા હતા. આગળ વિરેનને હું તેડી આવ્યો અને હવે આપણે મકાઈમાં પાણી ચાલુ કરવું છે. આખો દિવસ લગ્નમાં વયો ગયો એમના, અને હમણાં ત્યાં બસ લગ્ન મહેમાન મોજે દરિયા લીલા લહેર છે ભાઈ. તો આપણી મકાઈ જો સુકાઈ ગઈ છે, આ તવો છે એટલો એ વધારે હુક પડી ગયો છે. એ હમણાં ધાણામાં ને એ ટૂંકમાં પિત્તમાં હતા ને એમાં મકાઈનું મોડું થઈ ગયું, બાકી વળી લગ્નમાં પડી ગયા. પણ આ કોર છે ને તો હાવ આસી જ છે, અહીં વાવતાય નથી ને વાવીએ એટલે આ જ હાલત થાય. એટલે ધોરીઓ અંદરના ભાગમાં છે, આ બહારલા છોટા છે ને એ જ બધા હુકાણા છે. તો હાલો મસ્ત મજાની ચાર પાંચ કટકા લાઈન હલાડવી જો હે. તો હાલો એકવાર લાઈન હલાડીને મોટર ચાલુ કરી લઉં, પછી કપડાં ચેન્જ કરવા જાઉં, કેમ કે ક્યારો ભરાતા વાર લાગીએ આપણે.
તો ભાઈ મસ્ત થઈ ગઈ જો આપણી મોટર ચાલુ. કપડાં બદલાવવા હે, નકર આમાં પાછા જો લીલા ને પીરા ને ખડના ને મકાઈના ને દાગ થાય ને તો પેન્ટમાંથી જાહે નહીં, કેમ કે પેન્ટ થોડુંક સફેદ ટાઈપનું છે. એટલે અમારે ખેડૂભાઈને કપડાં જો કે નાંદે જ નહીં, ગમે એમ કરીએ તો એ ના નાંદે. હાલે રાખે હવે બીજું હું એમાં હોય. આપણી મોટર ચાલુ થઈ ગઈ, મકાઈ પાઈ લઈ અને હું પેલા તો કપડાં ચેન્જ કરતો આવું. જ્યાં ક્યારો પીરે ત્યાં ત્યાં કપડાં ચેન્જ કરીને આવી જવાનું. આપણું પ્લાન આખું ફેલ થયું છે કપડાં ચેન્જ કરવાનું. હું આવ્યો તો કપડાં બદલાવા, કપડાં બદલાવી લીધા. તાતા વળી બાપુનો ફોન આવ્યો. બાપુ આજ બહાર ગયા હતા ને એ આવી ગયા છે ને એની ઘઉંમાં મોટર ચાલુ કરી દીધી છે. મેં મકાઈમાં ચાલુ કરી હતી ને અમારા ભાઈ આવી ગયા જો આજ હવારે મામા ત્યાંથી. બોલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હાંજે હાંજે તમારે મારે આવવાનું હતું હાંજે, પણ હાંજે હતી પાઉંભાજી એટલે પછી ખાઈને આવ્યો.
મારે ને વિરેન ને ભાઈ ચટપટું ખાવાનું હોય એટલે પછી મને ને વિરેન ને ભાઈ મૂકવાનું મન ના થાય, પછી જે પ્રોબ્લેમ થવો હોય થાય.
આ પ્રોબ્લેમ થઈ ને પછી એને ખાવને જ બહુ પાવભાજી હજી આને બહુ ભાવે તમારે બેયને.
શું કહે અમારા
જીયાનભાઈ ને
જીયાનભાઈ ને?
મને હજી પાવભાજી એની
જીયાનભાઈ જો લગ્નમાં ગયા હતા તે ઓલા ફટાકિયા હોય ને પૈસા નીકળે ને બધા વીણીએ
ઓલા ના નાનકડા નાનકડા ના હોય અવડા અવડા અહીંયા
હા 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 હા,
કપ્પી કરી આવ્યો.
થપ્પી.
છોકરાઓને તો લીલા લહેર હોય ભાઈ, લગ્ન હોય ને એટલે.
હા
એ જલાભાઈ આમથી આવે, એને એમ કે બાબા ન્યા છે.
હા પૈસા આલી હવે મારો પૈસા પેલા આમ ઉડા
ઉડાડ ઉડાડ.
જો ને કે આવા પૈસા નીકળે, આમ કર દેખાડી જરા.
તો અવડા અવડા કાં હોય અમને વિવાહમાંથી જઈ રહ્યા હતા.
ફટાકિયામાંથી પચાસ રૂપિયાની નો વિવાહમાં બસ આવા જ કર્યા.
ના, બાબાને જ દેવાનો હે.
જરીક દે ને.
હું તારું બાબા ગઈ છે હું હાથ નીકળાવી
હા
કુટકિયું કઢવું એમ કહેવાય. શું કહેવાય?
હું કટી જલા
ઉડાડ
કુકટિયું ને કુટકિયું.
જોજો કર્મ તું ઉડાડ પછી હું પાછા હું
જોજો. એ પછી મને વીણમાં જો હે.
હું વીણવા લાગી એને એને ઉડાડ.
મેં અરે અમે રમી અમે રમી અરે મારા હે હું તાર હાટુ જ વીણું.
શું કહે સોનલબેન?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેવા ક્રિયા વિવાડા?
વિવાહનો લટો થઈ ગયો, આંખ નથી પડતી.
ઠીક. હા
થાકોડો એટલો લાગ્યો પણ આમ સાત આઠ દિવસથી આમ જ છે.
હા, એ તો હા થાકી જાય. આ કામમાં ના થાકી પણ આવા પ્રસંગોમાં બહુ થાકી જાય.
કામમાં ના થાકી, પાછા બપોરે ગમે એમના ગયા હોય ત્યાંથી આવી એટલે પોરો ખાવાના કે રહી નહીં.
હા, કામ જ કરવાનું છે.
પરવારું કામ જ ઘરનું, ભલે હું બીજું કઈ ખેતરનું કે એ કઈ છે નહીં, પણ તોય આડું અવળું કરી લઈ તો થાન પડી જાય.
ના, હા અટાણે નથી પણ હા શિયાળાની દી વાર ના લાગે જાતા.
હા, તોય હજી તો નામી ખમે ને અટાણે તો.
હવે તો અમે કાયમથી કાયમ લાંબો થતો જાય ને દી.
હા, હાલો હવે મસાલો વઘારવો તે વઘાર લઈને
ભાઈ મારે જવાનું થયું છે એક જગ્યાએ કરિયામાં. તો મારે છે ને પ્લાન ચેન્જ થયું કારણ એ કે કપડાં ચેન્જ કરી લીધા ને તો બાપુ કે કાલે એક જગ્યાએ અમારે ગામમાં જ પાડોશીના ડોહીમાં વૈયા ગયા ને ત્યાં અવસર છે અગિયારમું છે કાલે, એટલે અત્યારે એના રસોડામાં જવાનું હે.
દીવાનું પતાવ્યું. હવે કાલ કર્યા બધું ભેગું જ છે.
કરિયા. હા હા,
એક કેદી બે ત્રણ દી થયા હે બીજા ડોહીમાં વહી
બીજા ડોહીમાં હા ઓફ થઈ ગયા. એ અહીંયા પાણાવારીની બાજુમાં જ રહીએ છે. એ ડોહીમાં ના કેટલા ચાર પાંચ દી બહુ તો ચારક દી થયા.
ચાર દી થયા હે. વા તમારે માંડવા હતા ને ચોખાઈ હા તે દી થયા, શનિવારે થયા.
ચાર દી તે દી જ ને, તે દી પાછાથી અઢાર તારીખે પાછાથી. હા, શનિવારે અઢાર તારીખે. એટલે એવી રીતના
વિવાહ ને મૈણા ને બધું ભેગું હાલે છે, પણ આ ઉંમર વાળા હતા ને એટલે વાંધો નથી કોઈ.
ભેગું. હા, વડા હતા, વડા હતા એટલે.
હા, પણ તોય એના ભાઈઓને નડે જ ને, કોઈ માંડવામાં કઈ હતું નહીં એમ.
હા, પણ ના જ હોય ને તે દી જ ઓલા ને હતી ને માંડવા
હા, માંડવાનું ને બધું ભેગું થયું, સવારમાં પાછા થયા એટલે પછી એને થોડુંક આમ મહેમાન બધું જે આવવાનું હોય એ આવે, પણ એના કુટુંબના કોઈ વડા નતા એમ.
ભેગું. હા હા હા, એટલે એ તો ફેર પડવાનો જ છે ને. ના આવી શકે, ના જ આવે ને તે દી જ ઓફ થઈ ગયા.
હા
એટલે વિવાડા ખોટકા ને ભાઈ બધું ચાલુ છે. તો હાલો હું જાઉં ગામમાં ને અહીંયા જો ગાજરના આથણા માટેનો મસાલો તૈયાર કરવો હે.
હા, ગાજરના આથણાનો મસાલો બનાવવો, ચાહણી ઉતારવી, આખું બધું અલગ પ્લાન કરી દીધું.
ઠીક, તો હાલો આગળ હવે કદાચ કંઈક શૂટિંગ કરીએ તો તમારે જોવાનું આગળ ને હું જાઉં ગામમાં.
તેલ થઈ ગયું છે અને વઘારણી પેલા નાખી દઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસાલો બનાવેલો મોડું બહુ થઈ ગયું, બાટલો થઈ ગયો, થઈ રહ્યો ત્યાં કે બધા કાયમાં પડી ગયા ગાયના.
ગેસનો બાટલો થઈ રહ્યો ને આ બધું આજ કરવું જો હે ચૂલે.
હમ
આ છે ધાણાના કુરિયા. પેલા નાખી હિંગ, પછી નાખ્યા ધાણાના કુરિયા. નાખ દેવા ને બધા.
નાખજી.
આ છે રાયુના કુરિયા. રાયુના કુરિયા હે ને જેમ વધારે હોય ને એમ હરસ.
હમ
આમાં આપણે મસાલો મિક્સ કરીને નાખીને તો ઢાંકી દેવા.
મયરી હે, આ સોડિયા છે, લવિંગ છે, એલચી છે, એ બધો ભૂકો કર્યો.
આ હોંઠ છે.
એ હવે આ ભૂકો નાખ દઈ અને ઓલી હૂંઠ.
મીઠું નથી નાખવું? મીઠું લઈ લે ને ધકતા ઉગરી જાય ટૂંકમાં.
ચાલો તો મસાલો જો વઘારાઈ ગયો અને હવે આથણામાં હે ને ચાહણી આવી જાય ને પછી તારો મસાલો ઠરી જાય.
કાલ ચાહણી ઉતાર લે હું.
હા,
આજ તો હવે મોડું થઈ ગયું, કઈ ઉતારો.
પછી મસાલો ભેરવીને પછી બે દી તડકાનો આમ હલાવી રાખે.
અમાર પાસો આ છે ને ગેસ નો બાટલો થઈ ગયો હતી, બધું આ ચૂલે કરવું જો.
બસ હવે ગયા તા વિવાહ કરવા.
હા, વિવાહ કરવા ગયા તા, એમાં મોડું થઈ ગયું. પછી મહેમાન આવ્યા તા, રાધુ ના ભાઈ ને ભોજાઈ ને એ બધા. પછી એમાં એમાં ટાઈમ લાગતો ગયો ને પછી જ્યાં માલ નું ને બધું કરી લીધું ને ત્યાં મોડું થઈ ગયું.
આમ
તે હવે બધું આ ચૂલા ઉપર કરવાનું છે. બાટલા વાળા ભાઈને ફોન કર્યો તો એની ના પાડી છે નહીં.
જતા ભાઈ હળદર નથી નાખવી કે હજી મોડી નાખ?
જરાક ઠર ઠરી ગયું હે.
ના હવે ના. હા, હવે તમે
હવે નાખ દો હું છે.
હજી પડે થોડાક પૂરી આમાં.
તો નાખો હજી.
વધારું નહીં થઈ જાય ને?
આ કોરું હે ના સેજ કોરાડીયો હે ભલે ઈને હે નાખી દેજી થોડા થોડા કુરી નાખે કીને
હા, આને દરવાની જરૂર હતી. ધાણા પૂરી આમ છે પિક્ચરમાં ભાંગી નાખ્યા હોત ને મસ્ત.
એમ. હાસી વાત છે. આખા આખા વધારે છે ને. નાખું નાખી દઉં કે રેવા દઉં હવે?
ના, રેવા દો, ઓલો ભૂકો નાખી દે પછી ઠરે ને.
વરિયાળી નાખી દઉં?
હા, આપણે આમ વઘારીએ, આમ બધું મિક્સ કરીને પછી તેલમાં નાખીને તેલનો વઘાર દઈએ ને મસ્ત ચટણી નાખી દીધા બસ એમાં નાખી દેવાનું.
ભેગું કરીને પછી બધું. હા
ચટણી તો હાવ ઠરી જાય ને તીકણ નાખજો.
એ કાંઈ નાખી દેવું
છ
હળદરનો અટાણે એટલું કોઈ દેખાતું નથી.
કીરી જ નથી દેખાતી ના.
ના રે ના ભાઈ લાગે.
હમ.
કોઈ કઈ ખાલી ના હોય.
શું કહે હે બચ્ચા પલટી?
કઈ નહીં, જો જીયનભાઈ એમ કહે હે કે એને આપણે એને ઘરમાં જાય ને એવડું એવડું ડ્રમ બનાવવું.
ભાઈ અમારે સપના જબરા હે. અમારે જીયુભાઈ ને તો ખાસ ડ્રોન નું સપનું છે, પણ પૂરું નથી થતું કા.
હા હા, મેળા આવી જાય ને ભાઈ મજા આવી જાય.
ડ્રોન લેવા જાય તો ભાઈ દોઢ બે લાખ રૂપિયા પડે ખાલી, પણ અમારે હું જ નથી થતી.
મેળા મેળામાં અમે તો વેચાવા આવતો જ હોય.
હા, પણ એવા ડ્રોનમાં વરે નહીં કઈ, આપણે લઈ જવું હોય ત્યાં જાય ને આપણે જોતું હોય ત્યાં આવે નહીં, આપણે આગળ એવું થાય.
એ તો એમાં પૈસા કેટલા લાગે?
એમાં તો કઈ ના લાગે, હજાર પંદરસો બે હજાર.
ઓલા વખતે પચીસો નું હતું.
આ તો
હમ
રાત લેવું તો એ આરામ કઈ નહીં તો લઈ લે.
એવા ના લેવાય,
એલા લઈ જ લઈને વિડીયો ઉતારવામાં
પણ એ ના લે, એમાં કઈ હોય જ નહીં.
રોગ ઉડતા ખરી ને.
ના ઉડે, મન થાય એમ કરે. તારા આગળ છે ને એ ડ્રોન જ કહેવાય, પણ એને એક જ પંખો છે એટલે આપણે એને હેલિકોપ્ટર કહી એમ.
હમ, તેમાં ત્રણ પંખા લગાડી દઈ ના હતા
ત્રણ ત્રણ.
હા, તો થાય.
તો ઉડવા મળે.
ક્યાં ઉડવા માંડે?
ભાઈ એક ઉપર પંખો ને એક નીચે પંખો.
હાલો ભાઈ, જો આપણે હે ને જઈ આવ્યા, દશાનું નોતરું હતું એટલે જમી અને બસ જો હું પૂગ્યો હોઉં. સાડા નવ જેવો ટાઈમ થયો છે અને બાકી આગળ વિડીયો બનાવ્યો મસાલાનો કે તો તમે જોયો હે ભાઈ. બાકી હવે મારે બધો ફોન આખો ફોરી વિડીયો એડિટ કરવાનો છે, ઘણું બધું કામકાજ છે. તો હાલો હવે હે ને અડપે નથી, અડિયાપટ્ટીમાં થાકી જવાય છે, તો કરી દઈએ આપણે વિડીયાનો એન્ડ. ચાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
રામ રામ રામ.